इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
ચાલુ કરો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ.
એ અમારવાનું છે. વેદની અંદર કે આ સાક્ષાત ઈશ્વર છે, એટલે એની સાક્ષી આપણે આને પ્રજ્વલિત કરી અને કાર્યક્રમની શરૂઆત કરીએ. અમે તમારા ગામના મહેમાન છે, એક વિચાર અને એક વાત લઈને તમારી સામે આવ્યા છે.
આપણે અહીંયા આજે ઉંદરી ગામે બધા ઉપસ્થિત થયા છે અને જેટકો અને પુરુષાર્થ એજ્યુકેશન જે ટ્રસ્ટ છે એના દ્વારા અહીંયા આપણે ઉના તાલુકાના ઉંદરી ગામે જે પ્રાકૃતિક ખેડૂતો માટેની એક શિબિરનું આયોજન જે કર્યું છે એમાં આપણે સૌ બધા ઉપસ્થિત છે.
બે
તમામ સૌ ખેડૂતો અને બહેનો, માતાઓ, તમને બધાનો ખૂબ ખૂબ મારા ધન્યવાદ પણ કે તમે બધા આવા ચોમાસાના માહોલમાં પણ આવડી બહોળી સંખ્યામાં બધા ભેગા થયા છે. આ ગામના સરપંચશ્રીએ પણ ઘણી આ નવું તો હમણાં છેલ્લા સાઠ સિત્તેર વર્ષમાં આવ્યું છે ધીમે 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 કરતા.
આવવાનું છે તો
તો પ્રાકૃતિક ખેતી છે એ આપણે એના તરફ આપણે વળવું શા માટે જોઈએ?
મને નંબર મોકલો ને જરાક.
આપણે કોઈ સરકાર કે કે કોઈ પ્રોફેસર આવીને કે કોઈ વિદ્વાન આવીને કે કોઈ વિદેશનો માણસ આવીને કે
હા, એને કીધું હતું કે ગામડાએ ગામ છે.
એટલે આજે છે ને એ કોઈ આવે તો અમે માજી સરપંચના ઘરે બેઠા છીએ, ત્યાં રાખીએ ટૂંકમાં.
કે કોઈ સારો પેલા સમાજ સુધારક આવીને એમ કહે કે ભાઈ તમે આ વળો, પ્રાકૃતિક ખેતી તરફ વળવું શા માટે? ખોરાક અને પાણી, આ ત્રણ વસ્તુમાં સૌથી મહત્વની વસ્તુ છે કઈ? તો કે હવા. આપણે બે ત્રણ દી ખાવાનું ના આપે તો કોઈ મરી ન જાય, એક દી પાણી ના આપે તો કોઈ મરી ન જાય, પણ આગળ હવા આવે પાંચ મિનિટ ગળું દબાઈ દઈએ તો માણસ મરી જાય. એટલે સૌથી વધારે આપણે કોની જરૂર છે? શુદ્ધ હવાની. કોરોનામાં આપણે બધાને ખબર છે કે ઓક્સિજન એટલે હું, બાકી કોઈને ખબર જ નથી ઓક્સિજનનો બાટલો શું કહેવાય ને. હવે ભગવાને એવડો મોટો આ જે બાટલો મૂક્યો છે કે એમાં એ બાટલો ખલાસ જ નથી થતો, તો એ બાટલામાં હવા શુદ્ધ રહે તો એની જવાબદારી પણ આપણી છે ને, થતી જાય છે.
સરપંચ સાહેબ, આપણે છે ને બાબુભાઈ માજી સરપંચ છે.
અને જે આપણે રોજ આરોગવા માટે શાકભાજીનું ઉત્પાદન કરીએ, કઠોળનું ઉત્પાદન કરીએ, અનાજનું ઉત્પાદન કરીએ, ફળ ફ્રૂટનું ઉત્પાદન કરીએ, આમાં પણ રાસાયણિક ખાતરો અને દવાઓના કારણે આ કેન્સરનું પ્રમાણ વધ્યું છે. તો આને હવે કંટ્રોલ કોણ કરી શકશે? સરકાર નથી કરી શકવાની, આપણે આપણી જાતે જ કરવાનું છે. આપણને એમ સમજીએ કે ભાઈ આપણો આ દેશ છે કે આપણું રાજ્ય છે ગુજરાત, કે આપણો જિલ્લો ગીર સોમનાથ, કે આપણો તાલુકો ઉના, અને એનું આપણું છેવાડાનું ઉંદરી ગામ, અહીંયા આપણે બહુ મોટા ખેડૂતો હોતા નથી. કોઈ પચાસ સો પાંચસો બસો વીઘાના ખેડૂતો બહુ નહીવત હોય છે. એકાદ કદાચ ક્યાંક બે પાંચ ગામડાની વચ્ચે કોઈ મોટો ખેડૂત હોય, બાકી બે પાંચ વીઘા જમીન હોય ને એમાં આપણું ગુજરાન આપણે ચલાવતા હોય. હવે અમે વાતો કરવા આવીએ, તમે બધા પ્રાકૃતિક ખેતી તરફ વળી જાઓ, નહીંતર આમ થશે. એટલે તમને સવાલ થાય કે આપણી પાસે પાંચ વીઘા જમીન છે, એક ચોમાસાની સિઝનની આપણે વાટ જોઈને બેઠા હોય, પાછું ઉનાળે પાણીનો પણ થોડા ઘણા ધાંધિયા હોય, અને પાંચ વીઘામાં ભાઈ કહીએ આપણે પ્રાકૃતિક ખેતી કરીને સિઝન ફેલ થાય તો ખાવું હું, દાડીએ જવું, પ્રશ્ન થાય કે નહીં? એટલે અમે તમને એમ નથી કહેતા અને અમે તમારા અને અમારા આપણા સૌ આ દેશના નાગરિકો માટેની આ વાત છે. આપણો મનુષ્ય જીવન ટકાવી રાખવાની વાત છે. જેમ આપણા પૂર્વજોએ આપણું મનુષ્ય જીવન ટકાવી રાખ્યું હતું, ધીમે ધીમે કરતા કરતા આપણે અહીંયા સુધી પહોંચ્યા છે. તો આપણી ફરજ શું આવે છે કે હવે આપણે જેમ આપણા પૂર્વજોએ સમય અને વાતાવરણને અનુકૂળ એ જીવન એમનું બનાવ્યું ત્યારે આપણું મનુષ્ય જીવન અહીંયા સુધી પહોંચ્યું છે.
એવું આવે છે કોણ છે?
તો હવે આપણી પણ ફરજ આવશે ને કે આપણે આવનારી જે પેઢી છે એને આપણે વાતાવરણને અને સમયને અનુકૂળ થઈને એ જીવન જે ટકી રહે એના માટે પ્રયત્નશીલ આપણે થવું પડશે.
કોણ છે બરાબર? તો
તો અમે તમને એમ નથી કહેતા કે તમે પાંચે પાંચ વીઘા કે દસ વીઘા કે વીસ વીઘા હોય એમાં તમે પ્રાકૃતિક ખેતી કરી નાખો.
કોણ?
પ્રાકૃતિક ખેતી કરવા માટે આપણે બહારની કોઈ વસ્તુની જરૂર નથી પડવાની, આપણી વચ્ચે જ એ વસ્તુ બધી છે. તો પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી એના માટે આપણે વીરજીભાઈ છે એ તો પોતે કરે જ છે અને તમારા તાલુકાના જ છે, એટલે જ અહીંયા આપણે એને સાથે રાખ્યા છે. તો એ કારણ કે તમને બધા તમે પણ એનાથી પરિચિત એટલે તમને મજા આવે સાંભળવાની. તો પ્રાકૃતિક ખેતી આપણે કઈ રીતે કરવી?
હલો, એ ડેપ્યુટી સાહેબ બોલું છું.
તો તમારી આજુબાજુ જ આપણે ગાય આધારિત ખેતીની વાત કરે છે. આપણે ગુજરાત રાજ્યના રાજ્યપાલ જે છે આચાર્ય દેવવ્રતજી, એણે કીધું કે ભાઈ બધી યોજનાઓને એક બાજુ મૂકી દો પહેલા.
ડેપ્યુટી સાહેબ બોલું છું. મારો પ્રોગ્રામ છે ઉંદરીમાં, ખેતી, પ્રાકૃતિક ખેતી માટેનો, અને લાઇટ ગઈ છે એટલે જરાક વહેલી આવું કરો,
જો આ માણસને મનુષ્ય જીવનને બચાવવું હોય ને તો બધી અમુક યોજના બંધ કરવી તો કરતી હોય, સાઈડમાં મૂકી દો હમણાં. પહેલા તમે આને ઉપર તમે તમારો કેમેરો, તમારો ફોકસ, તમારી દ્રષ્ટિ આના ઉપર કેન્દ્રિત કરો પ્રાકૃતિક ખેતી તરફ.
જરાક વહેલું બને કરજો. હો, અત્યારમાં ત્યાં આવવું જોઈએ ને, કાર્યક્રમ છે મારે. હો,
બાકી આ બધું મનુષ્ય જીવન છે ને નષ્ટ થતા વાર નહીં લાગે.
ભલે, ત્યાં ભલે વહેલું, અને કોઈને કહેવાનું તો કહી દો ડેપ્યુટી ડીએમ ને કોઈને.
અને વિશ્વ આરોગ્ય સંસ્થા છે જેને ડબલ્યુ એચ ઓ કહેવાય, કે જે વિશ્વના દેશોનો આરોગ્યની જે ચિંતાઓ કરે કે કયા કયા પ્રકારના રોગ કયા વાતાવરણ, કયા ખોરાકના પાણીના કારણે થાય છે, એની ચિંતાઓ ડબલ્યુ એચ ઓ એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા કરતી હોય.
હા, નહીં, તમે જોઈ લેજો સાહેબ, જો તમારે દવા હોય. હો,
એણે એના સર્વે રિપોર્ટમાં એનાલિસિસ કર્યું કે ભાઈ ભારત છે આવનારા વીસ પચીસ ત્રીસ વર્ષની અંદર કેન્સરનું વિશ્વની અંદર હબ બની જશે, કેન્દ્ર બનશે તો ભારત દેશ, કે ભારતમાં આવનારા વર્ષોમાં ઘરે ઘરે એક એક કેન્સરનો કેસ દર્દી હશે હશે ને હશે.
કર્યું થોડુંક વધારે વધારે હોય.
પછી ભાઈ હોય, બેન હોય, દીકરા હોય, મા હોય કે બાપા હોય, આપણા પરિવારમાંથી એક સભ્ય કેન્સરનો રોગી બનશે. શા માટે? તો કે ભાઈ તમે લોકો રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરોનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરો છો. તમે તમારી જમીન જે કુદરતી જે રીતે તમને કુદરતી આપી હતી, તમે જેમ આપણા ખેડૂતના મિત્ર આપણે અળસિયા, અત્યારે ચોમાસામાં તો ચારે બાજુ તો અળસિયા જ નીકળતા હોય, અળસિયા ક્યાં દેખાતા નથી. એટલે એના વિશે પણ તમને વીરજીભાઈ સમજાવશે.
જય શ્રી કૃષ્ણ. ખેડૂત ભાઈને રામ રામ. એટલે કે પ્રકૃતિને વિશેષ થાય ને ને પ્રાકૃતિક કહેવાય એમ. એટલે એમાં મેન ફોકસ છે ગાય. આપણે કહીએ ને કે ઝીરો બજેટ ખેતી. અત્યારે એક વીઘો ચાર કરીએ ખેતી એટલે ત્રણ હજારનો ખર્ચો આવે સાહેબ, ત્રણ હજારનો ખર્ચો આવે. તો આ ગાયમાં ત્રણ હજારનો ખર્ચો એટલો બધો નથી આવતો. આ ભાઈ ઉંદરીની અંદર ભગવાનભાઈ કરે છે, એનું રિઝલ્ટ સારું છે. હવે પહેલાં પ્રથમ તો જમીનને સુધારવી હોય તો આપણે જીવામૃત ભરપૂર દેવું પડે. પહેલે બે ત્રણ વર્ષ બે ત્રણ વર્ષ ભરપૂર જો ને એટલે તમારી જમીનની અંદર અળસિયા ઓટોમેટિક ઉત્પન્ન થઈ જાય. પછી આ બધું ઝેર ભાંગી જાય, પછી ધીરે ધીરે થાય. એટલે ગાયની એક ગ્રામ ગોબરની અંદર ત્રણસો કરોડ બેક્ટેરિયા હોય.
ગાય એ હાટું થઈને આપી કે ઋષિમુનિએ પેલા જે સમુદ્ર મંથન કર્યું ને ત્યારે ગાય નીકળી, દેવોને દાન હોય ગાય નીકળી તો ઓલા કે આનું શું આને કરીએ, તો કે આપણે પેલા પેલું વસ્તુ નીકળ્યું એ દાન કરી દઈએ. પેલા કહેતા ને આપણે કે ભાઈ વસ્તુ પાકે એટલે આપણે રામજી મંદિરે મૂક્યા હતા, એ લોકોને એમ થયું ગાય આપણે દાનમાં દઈ દઈએ. તો ગાય કોને દઈ દાન? તો ઋષિમુનિઓને આપ્યું. ઋષિમુનિઓ આની ઉપરથી ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ આપ્યો. હવે વિચાર કરો કે ગાયની અંદર કેટલું કેટલું હરતું ફરતું દવાખાનું છે. ગાય આપણા ઘરની અંદર બાંધી હોય તો આપણે કોઈ પણ માણસ બીમાર હોય તો સરી આવે એટલે એના દૂધની અંદર એ તત્વો આવી જાય, માણસ ખાય એટલે તાજો મજો થઈ જાય. ગાયનું ગૌમૂત્ર સારું કામ કરવું હોય તો કે ગૌમૂત્ર છાંટો, ત્યાં ભાઈ મોનોકોટો નથી છાંટતા ભાઈ, નવું મકાન હોય તો આપણે વાસ ન આવે, ગૌમૂત્ર છાંટો. પછી માણસ કદાચ દેવ થઈ ગયો હોય તો ગાયના સાણનું લીપણ કરીને એને હું હું કામ એટલી પવિત્ર છે. તો ગાય હશે તો આપણું ખેડૂત ખેડૂત બચશે, ખેતી બચશે, ગાય આધારિત ખેતી થાય, ઝીરો બજેટ ખેતી થાય. ગાયની અંદર એટલું એટલું વસ્તુ છે પણ આપણે અત્યાર સુધી કોઈ સમજ્યા નથી. એનું કારણ શું કે આચાર્ય દેવવ્રતે કીધું છે અને સુભાષ પાલેકરે આનું પેલા અભિયાન કર્યું. અહીંયા આમ એકસો ને એંસી ફૂટ સુધી જમીનનો લેબોરેટરી કરી, લેબોરેટરી કરીને એની અંદર તેને જોયું કે આમાં શું ઘટે. એટલે જાતા હોય ને તો ગાયનો પોદળો મળ્યો, એમાં ઊભા રહી ગયા. ત્યાં પોદળો ખેંચીને જોયું ને તો અંદર છિદ્રો હતા, કણો હતા, કે આની અંદર આ શું છે? પછી અહીંયા એની ઉપર અભ્યાસ કર્યો અને અહીંયા સાણનું લેબોરેટરી કરી અને સાણની બેક્ટેરિયા એક ગ્રામની અંદર ત્રણસો કરોડ બેક્ટેરિયા. પછી અહીંયા વિચાર કર્યો કે આ શું છે એમ. પછી એમાં અહીંયા મંથન કર્યું, પછી એમાં ગૌમૂત્ર લીધું એટલે જીવામૃત બનાવવાના પ્રયાસો. પછી ગૌમૂત્ર, ગાયના સાણની અંદર એટલા બેક્ટેરિયા છે તો ગૌમૂત્રમાં કેટલા છે? તો ગૌમૂત્રની અત્યારે જુનાગઢની અંદર લેબોરેટરી થઈ તો ગૌમૂત્રની અંદર સોનું આવ્યું એમ, એમાં સોનું છે. ગાયની કૂંજ છે ને કૂંજ, એની અંદર ગો કિરણ છે એમ, સૂર્યકેતુ નામની નાડી છે, એમાં એ સૂર્યપ્રકાશથી ગો કિરણ ઉત્પન્ન લઈને ગાયનું દૂધ હંમેશા પીળું હોય. એનું કારણ શું છે કે દૂધની અંદર એટલી તાકાત હોય. ગાયનું વાછરડું જન્મે ને એટલે ઠેકડા મારવા માંડે, દોડવા માંડે. અત્યારે માણસ એટલો નિર્બળ છે ને કે એને પાંચ છસો વર્ષ સુધી હાસવવો પડે, પંપાળવો પડે, ઉછેરીને મોટો કરવો પડે. જો તો ખરા કેટલું એની અંદર છે સ્ફૂર્તિ. ગાયની અંદર એટલું છે તો ગાયમાં શું નહીં હોય એમ. એટલે જીવામૃત બનાવવા માટે ગાયના દસ કિલો સાણ લેવાનું, એટલે તો બસો લીટરનું બેરલ લેવાનું. આપણે ખેતી કરવી હોય તો થોડો ઘણો ખર્ચો આવે. બસો લીટરનું બેરલ લઈને એમાં એકસો એંસી લીટર પાણી લેવાનું અને દસ કિલો સાણ અને દસ કિલો ગાયનું ગૌમૂત્ર, એક કિલો ગોળ અને એક કિલો શેણાનો લોટ અને વડ નીચેની એક કિલો માટી, એક ખોબો માટી. હવે ગળ શું કામ? તો કે ગળ છે ને આ દસ કિલો સાણના કેટલા બેક્ટેરિયા છે? દસ એક ગ્રામની અંદર ત્રણસો કરોડ છે તો દસ કિલોમાં કેટલા બધા થાય એમ. તો દસ કિલો હમ દસ કિલો ગૌમૂત્ર, એક કિલો શેણાનો લોટ એ બેક્ટેરિયાને ખાવા માટે, અને એક કિલો ગોળ, ગોળની અંદર ગ્લુકોઝ હોય એમ.
હલાવો એટલે ઘડિયાળના કાંટા તરફ હલાવવાનું, જેમ હલાવો ને એમ એક એક સેકન્ડ ડબલ થાય. હવે દસ કિલાની અંદર કેટલા બેક્ટેરિયા થઈ જાય, હલાવો એમ ડબલ, હલાવો એમ ડબલ. એમાં ઉનાળામાં ત્રણથી ચાર દિવસ અને શિયાળામાં આઠ દિવસ, આઠ દિવસની અંદર એ ડબલ થઈ જાય, એ પાકી જાય. પાકી જાય એટલે ઓટોમેટિક સુગંધ આવવા માંડે. સુગંધ આવે એટલે જ્યારે ચોમાસું બેસે ને ત્યારે કેમ પેલો વરસાદ હોય ને જમીનની અંદર સુગંધ આવતી હોય, અત્યારે તો નથી આવતી, સુગંધ આવવા માંડે એટલે વ્યાસા એટલે ખબર પડી કે વરસાદ આવે ચાલે, એવી સુગંધ આવવા માંડે. અને એ બેરલ અઢી વીઘામાં પાવાનું, એક વીઘાએ સો લીટર પાઈ દેવાનું. એમ એ એ રીતે પાઈ ગયો એટલે કોઈ પણ પ્રકારનું ખાતરની જરૂર નથી પડતી. એની અંદર તમામે તમામ પ્રકારના ખાતર આવે છે, nitrogen, phosphorus, potash, calcium, magnesium, boron, બધાય ખાતરો આવે છે. ખાતર હવાની અંદર આ હોય છે જ, પણ એ આપણે અળસિયા હોય, અળસિયા એ હાથની પતાળા સૂતા હોય ને સમાધિમાં, તો એનું સુગંધથી ઉઠી અને બહાર આવે, એને સુગંધ લેવા માટે, એને ખાવા માટે. ને જમીનની અંદર દિવસની અંદર દસથી બાર વખત ઉપર જાય, નીચે જાય. એમ આ અળસિયાની ચારસોથી ચાર હજાર પ્રજાતિઓ છે. અમુક ત્રાહા હાલતા હોય, અમુક ઊભા હાલતા હોય, અમુક આમ હાલતા હોય, સીધા હાલતા હોય, આવી જાતની ઘણી જાત છે. પણ એ અળસિયા આપણે વગર ખર્ચે વગર દાડીએ કામ કરે આપણી ખેતીની અંદર, પોષું અને ભરભરી રાખે. આપણે એને તો દવા છાંટીને મારી નાખ્યા. હવે કરવું અત્યારે ખતરનાકમાં ખતરનાક દવા હોય ને તો આપણે આ ખડ બાળવાનું, રાઉન્ડ અપ, પેલા મેથી, એ દવા છાંટવાથી આપણા શરીરના ત્વચાની અંદર એને વાયરલ થાય છે. આપણે હોતે થાય, આપણે હોતે કેન્સર થાય. એક ભાઈ ખેતરમાંથી દવા છાંટીને આવ્યો એમને એમ કપડાએ, ઘરે આવી ને નાનું છોકરું રડતું હતું, એને તેડ્યું, તેડીને હારા હારા રમાડ્યું. ઘડીથી તો છોકરું કરમાયું કે આગળ રમતું શું થઈ ગયું. હવે દવાના પ્રભાવ તો જો, એટલી દવા ભયંકર છે પણ આપણે ખબર નથી. પછી પેલું કોઈ પણ વસ્તુ વાવીએ તો એને પટ મારીએ. આપણે અત્યારે એગરામાંથી પટ લઈને મારીએ તો આ પટે અત્યારે નીચે ખર્ચે આપણે બની જાય છે. તો પટ બનાવવા માટે બે કિલો સાણ લેવાનું, આની અંદર ચોપડીની અંદર ન ખબર તો એ લખેલું છે, અને વીસ લીટર પાણી લેવાનું, વીસ લીટર પાણી લેવાનું અને ગૌમૂત્ર લેવાનું અને પચાસ ગ્રામ ચૂનો લેવાનો અને એક મુઠ્ઠી માટી લેવાની અને અડતાલીસ ચોવીસ કલાક હલાવવાની, અડતાલીસ કલાકમાં પાકી જાય. એનું દસ મણનું બિયારણનો પટ લાગી જાય, પાંચ કે દસ મણનો પટ લાગી જાય. એ પટ મારી અને જરાક ભરભરું થાય એટલે આપણે અડિયા સાણાની રાખ હોય ને એ રાખ આસી આસી નાખી દેવાની, એટલે એ પટ ફૂંકાઈ જાય. પછી આપણે વાવી દેવાનું. વાવવાથી તમામે તમામ એક સરખું ઉગી જાય બિયારણ, કોઈ પણ ખાલું ન પડે. હા, કદાચ કોઈક બી ફેલ હોય તો એનું ઉગવામાં કેવું આવે, બાકી આની અંદર કોઈ પણ રોગ નથી લાગતો, ઉગાવો સારો આવે છે. પછી ખાતર માટે, ખાતર માટે ગાયનું દસ કિલો સાણ સૂકું લઈ લેવાનું, એટલે ભેગું કરતું જવાનું. પછી સુકાઈ જાય પછી એને ભાંગીને લાકડે બસો કિલોની અંદર લાકડે ભાંગી અને ભૂકો કરી દેવાનો. એમાં સો લીટર જીવામૃત નાખી ગયો અને પછી પાવડે પાવડે ફેરવી નાખવાનું. એને ચોવીસ કલાક પહેલાં રહેવા દેવાનું, પછી આસુ આસુ પાથરી દેવાનું.
શું થયું ભાઈ?
પાથરી ને અડતાલીસ કલાક પછી તૈયાર થઈ જાય.
શું થયું લાઇટનું?
પછી એને તમે કંતરના ગુણિયામાં ભરી લેવાનું.
અહીં ઉંદરી ભગરામને સાહેબ ઓલું પડી જાય. ફોન કર્યો
એક વીઘામાં એક સો કિલો નાખવાનું, ખાલી આસુ આસુ સો કિલો છાંટવાનું.
ઉંદરીનું ખબર
આ ડીએપી જેવું કામ કરે.
કેટલી વાર લાગે એમ છે?
એનું કારણ શું છે કે આની અંદર અબજો બેક્ટેરિયા બની જાય.
ભલે ભલે,
બેક્ટેરિયા કામ જ એ રીતે કરે, એટલે અળસિયા ઓટોમેટિક આવી જાય ખેતરની અંદર. અને અળસિયું આ તો હું તો ખાલી હાઇલાઇટ આપું છું, બતાવું છું.
ભલે.
અસલી ડેમોન્સ્ટ્રેશન તો અહીંયા તમને હરુભરું દેખાય. આગળ જમીને આપણે જોવાનું છે ને એ ક્લિયર. એટલે આ રીતે નિજીવા ખર્ચે આ થાય છે એમ. આપણે એમ કે આમ કેમ થાય? ગાયની અંદર ગાય એક હાસ હોય ને એટલે એક ગાય પાંત્રીસ ત્રીસ એકર જમીન હાસ દવા હોતે બનાવવાની હોય. દસ પાણી અર્ક હોય. દસ પાણી અર્કમાં તો શું છે કે બે બે કિલો પાંદડા લેવાના, સીતાફળીના લેવાના, આમ દસ પ્રકારના પાંદડા લેવાના, સીતાફળીના, જમરૂકડીના, દાડમડીના, પછી એ બીલીપત્ર, લીમડો, ધતુરો, આકડો, પપૈયું, એમાં દસ પ્રકારના પાંદડા કોઈ પણ લેવાના. આપણે ઓલું કોંગ્રેસ આવે, કોંગ્રેસ ઘાસે હાલે, જેઢા પાડે પછી દારૂડી હાલે, ઓલો અવાડિયો કવાડિયો હાલે, આ બધા આવે. એ આને દસ લીટરના બેરલની અંદર રાખવાનું, એમાં દસ કિલો સાણ નાખવાનું, ગૌમૂત્ર નાખવાનું. આની અંદર લખેલ છે, ન ખબર હોય તો એ અભ્યાસ કરી લેવાનો. અને આ કોઈ પણ પ્રકારની સુસ્યા પ્રકારની જીવાત હોય ને તો એની અંદર કામ લાગે. પણ આને અડતાલીસ દિવસ કે ચોરાસી દિવસ રાખવું પડે. અડતાલીસ દિવસ, હા અડતાલીસ દિવસ આ ગોળાને પાકવા દેવો પડે, હલાવવો પડે. હલાવી અને પછી સો લીટર પાણીની અંદર આઠથી છ થી આઠ લીટર પાણી, આઠ લીટર જોઈએ આનું. સો લીટર પાણીમાં એટલું મિશ્રણ કરવાનું, એ છાંટવાનું. પછી કોઈ પણ સુસ્ય પ્રકારની જીવાત હોય, જેની મછરી હોય, એના માટે નિમાસ્ત્ર બનાવવાનું. નિમાસ્ત્ર બેરલ ભરી લેવાનું, એમાં દસ કિલો લીમડા છે, લીમડાના પાન ખૂટીને નાખી દેવાના. એ અડતાલીસ કલાક હલાવીને રહેવા દેવાનું. પછી એ બેરલમાં કંઈ બીજું ખાતર નહીં ભેળવાનું, કંઈ પાણી નહીં ભેળવાનું. એ પાણી ભરીને છાંટો એટલે તમારો કોઈ પણ રોગ એ ખાય નહીં. પછી એક લીટર છાશ દસ દીની હોય કે બે દીની હોય એ છાંટો એટલે મોલ તમારો ગમે એવો હુકાઈ ગયો હોય કે કોઈ પણ કુકડ હોય તો એને તરત આમ મુલાયમાન બનાવી દે છે. એનું ગૌમૂત્ર એના ભેગું હાલે અડધો અડધો લીટર, એ પણ સારું કામ કરે છે. પછી સૂર્યની કેલરી પ્રમાણે આપણે જોવું પડે કે દવા છે ને એ અમાસ અને આઠમ એ આ બે ટાઈમ જ છાંટવાની. પછી ઈયળ માટેની દવા છે બ્રહ્માસ્ત્ર, પછી અગ્નિઅસ્ત્ર. હવે આ બધી બનાવી એનો પ્રોસેસ આની અંદર કમ્પ્લીટ છે. પણ આપણે અત્યારે વિશેષ તો નથી કહેતો કાંઈ.
કીટ છે તમારે નિહાળવાની છે, તમને અમારે કીટ આપવાની છે અને સર્ટિફિકેટ, એટલે બધું વિતરણ કરી છેલ્લે પાછો ચા આપી અને આપણે છૂટા પડીશું.